તો સુરતમાં મોગલ માતાજીના ભુઈનો આઘાતજનક કિસ્સો સામે આવ્યો છે. બરવાડિયા પરિવાર પુત્રીને ધૂણવા માટે મજબૂર કરતો. ભુઈ જાનુને ધૂણવા અને તલવાર રાસ કરવા બળજબરી થતી. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, 3 વર્ષથી આ દીકરીને ભૂવી બનાવી ધૂણવા મજબૂર કર્યાનો ખુલાસો થયો છે. બરવાડિયા પરિવારના 12 વર્ષથી ચાલતા ગોરખ ધંધાનો પર્દાફાશ થયો. જાનુ આઈના નામે 21,000થી 1 લાખ સુધીની છેતરપિંડી. માતા પિતા દીકરીને ઢોરમાર મારતા હોવાનો પણ ખુલાસો થયો છે. તો શ્રદ્ધાળુ સાથે વિકૃત હરકતોના ફોટો અને વિડીયો પણ બનાવવામાં આવતા. વિજ્ઞાન જાથા સામે માતા પિતાએ પગે પડી માફી માંગતા પણ દેખાયા છે. જો કે જાનુ આઈના નિવેદન બાદ પોલીસ અને વિજ્ઞાન જાથા પણ ચોંકી ગયા, કારણ કે આ ભૂઈ જાનુ એટલે કે આ છોકરીએ રડતા રડતા કહ્યું કે મારે ભણવું છે, હવે ધૂણવું નથી. ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં પરિવાર સામે કાર્યવાહી હાથ ધરાઈ.
મને અંદર કેવા આવ્યા હતા કે બેન પગનું પૂછશે, એમને સ્ક્રૂ ફિટ કર્યા છે, પાછળ આ તે પૂછશે.
મેં જે જે વસ્તુ કીધી ને એને રિપીટ કરી દીધી કે મારા કમરમાં સ્ક્રૂ છે ને મારા પગ દુખે છે ને.
પછી બેને બોલવા તો દ્યો પછી.
એટલે
હા, બોલ બેટા.
બીજું બેટા, તને હમણાં મારી હતી? મારી હતી? કોને મારી હતી?
મારા પપ્પા એને મને આંખમાંથી લોહી કાઢી નાખ્યા હતા.
શેના માટે?
બસ મેં આ કપડા કાઢી નાખ્યા ને એટલે. અને એમ કે 5-6 લાખ રૂપિયા તો મેં માણસ પાસેથી પડાવી લીધા, બરાબર. પછી પાછી 10 લાખની માંગણી કરી એટલે કે મારા મમ્મી પપ્પાની લોકો મને કરાવે તો પછી હું શું કરું?
કેજો હવે
એને વાતો કરી પછી આગળ જઈને કહી દીધું એવું?
હા.
લેકવ્યુ સોસાયટી વેલંજા ગામની પાછળ વેરાઈ માતાજીની મંદિરની પાસે છેલ્લા 10 વર્ષથી ઘરમાં મોગલમાનો, ચુડલમાનો અને મામાદેવનો સ્થાનક બનાવી અને લોકો સાથે શારીરિક, માનસિક, આર્થિક શોષણનું કામ કરતા હતા. જાનુમાં, જાનુ આઈ અને ચુડલમાની જાનુનો અવતાર વગેરે નામથી પધરામણી કરી 21,000થી માંડીને 1 લાખ રૂપિયા સુધીની મા બાપ ફી વસૂલતા હતા. આ દીકરીને 3 વર્ષથી માતાજીના મોગલમાના કપડાં પહેરાવી અને પધરામણી કરી, અવતાર જાહેર કરી અને લોકો સાથે લૂંટ કરતા હતા.
જયસુખભાઈ, આજથી જાનુ ને કાંઈ પણ તોડવાનું, પધરામણી બધું બંધ, કોઈ જગ્યાએ કોઈ વસ્તુ નહીં. બસ હું શાંતિથી એના દિવાળી પછી એને સ્કૂલમાં બે હાથ બેસાડી દઈશ.
પ્રિયાબેન બરવાળિયા, આજથી જાનુને માતાજી તરીકે બધું બંધ અને.
અને આ મુદ્દે આપણી સાથે વિજ્ઞાન જથ્થાના જયંત પંડ્યા જોડાઈ ગયા છે. જયંતભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સુરતમાં મોગલ માતાજીના ભુઈનો આઘાતજનક આ કિસ્સો સામે આવ્યો છે, જ્યાં માતા પિતા પૈસાની લાલચમાં પોતાની જ છોકરીને આ ધતિંગ કરાવતા, ધંધાઓ કરાવતા. આપે તો આ સામે જોયું છે અને સાંભળ્યું છે, આપ જણાવશો.
એક તો ખાસ કરીને બહુ હૃદયદ્રાવક ઘટના છે. દીકરીને કીધું કે તું જે હોય તે સત્ય બોલી જા, તો દીકરીએ કહી દીધું કે રાતના કોઈ પણ એના ભક્તો આરતી સમયથી આવે અને પછી ત્યારે ધૂણે અને તલવારથી રાસ રમે ને એવું બધું પ્રભાવિત કરવાનું કરતા હતા. યુવાનો અને બેરોજગારો ત્યાં આવતા હતા. રાતના 2-2 વાગ્યા સુધી એકાંત હતું અને આ એકાંતની અંદર કંઈ પણ વિકૃત હરકત પણ થતી હતી. એનો વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી પણ એના મા બાપ કરી લેતા હતા અને એને એની પાસેથી એન can રૂપિયા પણ પડાવી લેતા હતા. આવી ઘટના ખુદ જે ભૂઈ છે, જે સગીર વયની છે, તેને પોતે રોતા રોતા પોતે આખી ઘટના કીધી કે મારે ભણવું છે અને મને ધૂણતા કે મને માતાજી આવે છે એવું કંઈ આવતું નથી, માત્ર ને માત્ર મને જે શીખડાયું છે એ પ્રમાણે કરું છું. આવું પોતે જેટલા ઉપસ્થિત હતા એ બધાને કંપારી ઉઠી ગઈ તેવી એને વાત કરી હતી. 5 લાખ 10 લાખ સુધીની પણ વાત કરી દીધી હતી અને નિખાલસતા વ્યક્ત કરી હતી. એટલે આપણે ખાસ કરીને ધર્માંધતામાં અને માની લ્યું કે આવા ચમત્કાર પ્રિય માનસિકતામાં આપણે કેટલી હદે આપણા લોકો સાથે ખિલવાડ કરે છે, ધાર્મિક ખિલવાડ, સામાજિક ખિલવાડ, પછી જિંદગી સાથે ખિલવાડ, આ એનો દ્રષ્ટાંતરૂપ આ કિસ્સો છે. અને વિજ્ઞાન જાથા કડક શબ્દમાં આ એના મા બાપ છે એની નિંદા કરે છે. એને માત્ર ને માત્ર એને ગાડી રાખી હતી અને ગાડીમાં પધરામણી માટે જે તે સ્થળ ઉપર જે ભાઈ 21,000નો એને ચાંદલો કે એવો વાયદો નક્કી કરવાનો હોય એટલે કંઈક શ્રીફળ આપે ને એવી કોઈ ધાર્મિક વિધિ હોય છે, એટલે એ દંપતી આવ્યું હતું અને તેને પણ ત્યાં આપણા કબૂલાત આપીને માફી પણ માગી લીધી વિડીયોમાં કે ભાઈ હું આના માટે 21,000 રૂપિયા લઈને આવ્યો હતો. એટલે એના મા બાપને કોઈ રોજગારી કે ધંધો નથી, માત્ર ને માત્ર આ દીકરીના વ્યવસાય ઉપર આખું ઘર નપતું હતું. કરુણ કિસ્સો કહેવાય સાહેબ.
જી જયંતભાઈ, જોડાવા બદલ. આપણી સાથે ડીયુ બારડ પણ જોડાઈ ગયા છે પીઆઈ. સર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. જે સુરતમાં મોગલ માતાજીના ભુઈનો આ કિસ્સો સામે આવ્યો છે, માતા પિતા સામે શું કાર્યવાહી? તો સુરતમાં મોગલ માતાજીના ભુઈનો આઘાતજનક કિસ્સો સામે આવ્યો. બરવાડિયા પરિવાર પુત્રીને ધૂણવા માટે મજબૂર કરતો. આપ એ પણ જોઈ રહ્યા છો, આ માતા પિતા જે હાથમાં બોર્ડ લઈને ઉભા છે કે અમે હવે આજથી આ ધતિંગ બંધ કરીએ છીએ. વિજ્ઞાન જાથાની ટીમ અહીંયા પહોંચી, પર્દાફાશ થયો.
ઇવન આ છોકરીને સિગરેટ પણ પીવડાવતા હતા. રાત્રે ફોટોઝ પણ અને વિડીયોઝ પણ એવા બનાવવામાં આવતા હતા. ત્યારબાદ એ વિડીયોઝ પણ સામે આવ્યા છે. જો કે માતા પિતાની આ હરકતથી ધિક્કાર છે આ માતા પિતા પર, કારણ કે તેમણે પૈસાની લાલચમાં તેમની પુત્રી સાથે જ આ કર્યું છે. જો કે કાંડનો પર્દાફાશ થયો. 21મી સદીમાં પણ લોકો અંધશ્રદ્ધામાં જીવી રહ્યા છે, પરંતુ આ ખુદ માતા પિતા જ પોતાની પુત્રી પાસે આ કરાવે છે. જો કે લાખો રૂપિયા લોકો પાસેથી પડાવવામાં પણ આવતા હતા. આ ખેલ જ્યારથી આ પુત્રી 3 વર્ષની હતી ત્યારથી જ તેની પાસે પહેલા તેમને શીખવાડવામાં આવ્યું. ત્યારબાદ જો આ છોકરી એ કપડાં નથી પહેરતી, જો તે નથી કરતી તો તેને ઢોરમાર પણ મારવામાં આવતો હતો.